નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI NEWS Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. મુન્દ્રા મફતનગરીમાં તંત્રની બેદરકારીના લીધે એક માસૂમ બાળક ડૂબ્યું. સદનશીબે બાળકને આસપાસ રહેતા યુવાનો દ્વારા આબાદ બચાવ કરી લીધો. બાળકને પગમાં ઈજા પહોંચી હતી. મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિપક્ષ નેતા ઇમરાનભાઈ જત તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા. તંત્રને આપી ચેતવણી, જો ખાડામાંથી તાત્કાલિક પાણી કાઢવામાં નહીં આવે તો મફતનગરીના સમગ્ર રહેવાસી નગરપાલિકાની ઓફિસમાં ધરણા કરીશું.
સાહેબ અહીંયા સાહેબ ઇમરાન બોલું છું. સાહેબ, હું અહીંયા જનરલ હોસ્પિટલમાં ઊભો છું. આ મફતનગરી વિસ્તારમાં જે અત્યારે આ ગટરનું કામ કરી ગયા છે, ગટરનું કામ, એમાં દસ દસ ફૂટના ખાડા પડી ગયા છે. હલો, અવાજ આવે છે સાહેબ? હવે મફતનગરી વિસ્તારમાં અત્યારે મફતનગરી વિસ્તાર જે છે ને, ત્યાં સાહેબ આ લોકો ગટરનું જે કામ કરી ગયા છે ત્યાં દસ દસ ફૂટના ખાડા થઈ ગયા છે. અત્યારે એક છોકરો એની અંદર હમણાં પડી ગયો છે, માંડ માંડ બચ્યો છે. એનો જીવ બચાવવામાં અત્યારે માંડ માંડ અમે એવો અને સાહેબ છોકરાની હાઈટ ઓછામાં ઓછા પાંચ ફૂટ છે, તો એ છોકરો અંદર અંદર ડૂબી ગયો. તો ત્યાં બધા મફતનગરી વિસ્તારના લોકો અહીંયા જનરલ હોસ્પિટલમાં હાજર છે. સાહેબ, કોઈ તંત્રનો માણસ એમને કોઈ દાદ આપતો નથી. સાહેબ, એમના ઉપર તુરંત અહીંયા ત્યાં આ ખાલી ને ખાલી આ જીયુડીસી ના માથે ફોડી નાખવામાં આવે છે કોઈ વસ્તુ કે ભાઈ આ જીયુડીસી કરશે, જીયુડીસી કરશે ને આપણે સાહેબ ચૂપચાપ સુતા રહેશું ના ગરીબ માણસો નો આમાં ભોગ લેવાશે. સાહેબ, આ વસ્તુ વ્યાજબી નથી, આ વસ્તુ વ્યાજબી નથી સાહેબ. ત્યાં તમે અત્યારે ને અત્યારે અને એન્જિનિયરોને સાહેબ મૂકો ત્યાં, અને ત્યાં જે ખાડા છે ને એના ઉપર માટી નાખવામાં આવે અને ખાડાને હમણાં ને હમણાં ભરાવડાવો. હું હમણાં સાહેબ હું ત્યાં હાજર રહું છું સાહેબ. બાકી જગ્યાએ મુન્દ્રા માટી હોનારત નથી થયેલી, પણ મફતનગરી વિસ્તારમાં જ્યાં સાહેબ સર્વે કરવાનું છે ત્યાં તો કોઈ સર્વે કરવા આવતું નથી. મામલતદાર ને તલાટી ખાલી આંટા મારા ફેરા કરે છે. એમણે એમને ત્યાં એમને કીધું સર્વે કરવા આવવાનું છે, તો એ ગાડી મારા કનેથી મંગાવડાવી, ગાડી નથી અમારી કને, અમે સર્વે કેમ કરશું? તો સાહેબ આ ગરીબ માણસો બિચારા શું ગાડી આપશે ને શું પૈસા આપશે?
અમે રસ્તામાં નીકળી નથી શકતા, અમારા દરવાજામાં રસ્તા ખાડા પડે, બરાબર ને?
સાહેબ કયો અને હરીશ રાબડિયાને મેં ફોન કર્યો તો હું પોતે જાઉં છું ત્યાં મફતનગરી, તમે એને હમણાં ને હમણાં મોકલાવો ત્યાં, ને મને આ કામ પૂરું કરાવો.
અમને ખાડામાં પડે. ઘરના દરવાજામાંથી લાઈન ખોદીને હાલ્યા ગયા છે ને એમને દરવાજા રાખી દીધા છે ખાડા ખાડા. દરવાજા કેમ ખોલવા અમારે? કેમ બહાર અમે નીકળી? હવે રાતે લાઈટ નથી, લાઈટ વગર ખાડામાં કેમ અમે જઈએ રાતના રાત રાતના?
ઇમરાનભાઈ, નગરપાલિકાની ક્યાંક ને ક્યાંક બેદરકારી, અધિકારીની બેદરકારીને લીધે હવે આ મફતનગરી હેરાન થઈ રહ્યું છે, એના વિશે આપ શું કહેશો?
જે mundra નગરપાલિકામાં અત્યારે ગટરનું કામ કરી રહી છે જીયુડીસી જેવી સંસ્થા, જેના ઉપર નગરપાલિકાની બેદરકારીના લીધે અને એમનો જે જરાય પણ કંટ્રોલ ન હોવાના કારણે આ મફતનગરી, જેમાં મજૂર લોકો રહે છે, ગરીબ લોકો રહે છે, રોજનું પોતાનું પેટનું રડીને ખાતા લોકો રહે છે, એમની કોઈ પૂછા કરવા નથી માંગતો. છેલ્લા ત્રણ દિવસથી હું સોશિયલ મીડિયામાં જોઉં છું તો સત્તાધીશો પોતાનો ફોટોશૂટ કરાવવા માટે રોજ ત્યાં પહોંચી જાય છે, પણ એમની જે મુખ્ય સમસ્યા છે એના સુધી કોઈએ એક પણ પ્રકારનું એક્શન નથી લીધું. આજે આ ગટરના કોન્ટ્રાક્ટર, જેની તમામ તમામ જવાબદારી નગરપાલિકાની છે, એની બેદરકારીના લીધે ત્યાં દસ દસ ફૂટના, આઠ આઠ ફૂટના ખાડા થઈ ગયા અને એની અંદર આજે બાર તેર વર્ષનો એક નાનો બાળક એની અંદર પડી ગયો છે ને એનું જીવ માંડ માંડ બચાવી શક્યા છે. અગર આ બાળકને કંઈક થઈ જાત અને કોઈ હોનારત થઈ જાત, કોઈકનો જીવ લેવાઈ જાત, તો એની જવાબદારી કોની હોત? આ તમામે તમામ જવાબદારી નગરપાલિકાની છે. નગરપાલિકા આના ઉપર એક્શન લે. મેં હમણાં ચીફ એન્જિનિયર સાથે અને સીઓ સાથે, બંને સાથે મેં ટેલિફોનિક વાતચીત કરી છે કે જેટલા પણ ખાડા છે મફતનગરી વિસ્તારમાં એને તુરંત અસરે પૂરવામાં આવે. અગર દસ મિનિટમાં મને ચીફ એન્જિનિયરનો અને સીઓનો પાછો ફોન નહીં આવે અને આના ઉપર એક્શન નહીં લેવાય તો અમે નગરપાલિકાની બારે અને મામલતદારની બારે હડતાલ કરશું અને એના ઉપર એક્શન મને અમને તુરંત તુરંત જોઈએ.
અમે બધા જાશું, અમે બધા ભેગા જાશું અહીંયા ભેગા.
અમને કોઈ ખોટા વાયદા નથી જોઈતા. અમે કોઈ અહીંયા તાયફા કરવા માટે નથી આવ્યા, અમે કોઈ અહીંયા ફોટોશૂટ કરવા માટે નથી આવ્યા, પણ અમારા જે ગરીબ લોકો છે એની તકલીફને સોર્ટ આઉટ નહીં કરવામાં આવે તો આ વખતે સત્તાધીશો અને સીઓ અમારો ઉગ્ર સ્વરૂપ જોશે.